માંગરોળ તાલુકાના વાંકલ ગામે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ નવમી ઓગસ્ટના રોજ સવારે નવ કલાકથી આ ઉજવણીનો પ્રારંભ થયો હતો. આદિવાસી પંચ દ્વારા આ ઉજવણી કરવામાં આવી રહી છે. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે આવેલ સરકારી કોલેજ પાસે સવારે સીમાડિયા દેવ અને નાંદરવા દેવની પૂજા વિધિ કરી ઉજવણીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આદિવાસી સમાજના લોકો આદિવાસી વેશભૂષા અને વાજિંત્રો સાથે સાંસ્કૃતિક રેલીમાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને નાચ ગાન સાથે આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. વાંકલ ખાતે આ ઉજવણી થઈ રહી છે. આદિવાસી પંચ દ્વારા આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે અને ભવ્ય રીતે ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. વાંકલ તેમજ આસપાસ વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ભવ્ય ઉજવણી કરી હતી. વાંકલ બજાર ખાતે યોજાયેલી સાંસ્કૃતિક રેલીમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને ભવ્ય ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. વાંકલ બજાર વિસ્તારમાં આ ભવ્ય રેલી આવી પહોંચી હતી. આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ રેલી સંદર્ભમાં સ્થાનિક આદિવાસી આગેવાનો પ્રતિક્રિયા આપી રહ્યા છે.
જય આદિવાસી, જય જોહાર. મારું નામ ઉજાસ ચૌધરી. આજે વાંકલ ખાતે યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. જ્યારે અમે રૂપરેખા બનાવી એ અનુસરી સવારના પહેલાં કોઠારા બાંધી ત્રણ જગ્યાએથી અમે કોઠારું લઈને નીકળ્યા છે. ત્યાંથી અમે પહેલાં તો અમારા સીમાડા દેવ એમની પૂજા કરી છે. ત્યાંથી પછી આજે અત્યારે અમે નાંદરવા દેવની પૂજા કરી છે અને હવે અહીંયાથી ત્રીજા અમારા દેવ છે ભૂતમામા, ત્યાં જઈએ છીએ. આખો આજે ત્રણ દેવોની પૂજા કરીને અમે રીતિ રિવાજ પ્રમાણે અમારો વિશ્વ દિવસની આજે ઉજવણી કરીએ છીએ. તથા આ પતે પછી સાંસ્કૃતિક કાર્યક્રમો છે અને એક નાની સભાનું આયોજન છે તથા એક રેલીનું આયોજન કરેલું છે, જેમાં સમગ્ર માંગરોળ, ઉમરપાડા, વાલિયા અને માંડવી તાલુકામાંથી યુવાનો આવવાના છે. યુવાનોમાં ખૂબ જોશ છે અને નવ ઓગસ્ટનો ઉજવણી રંગે ચંગે થઈ રહી છે.
મારું નામ વિપુલ વસાવા. યુનો દ્વારા ઘોષિત રાષ્ટ્રીય મહાસંઘ દ્વારા ઘોષિત ઓગણીસો ચોરાણુંમાં જીનીવા ખાતે આદિવાસીઓનું મહાસંમેલન મળ્યું, જેમાં હાલ જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ચાલી રહી છે તેને ધ્યાનમાં લઈને તથા આદિવાસી સંસ્કૃતિઓ જે લુપ્ત થઈ રહી છે તેને ધ્યાનમાં લઈને મનન ચિંતન કરવામાં આવ્યું અને તેના અંતર્ગત ઓગણીસો ચોરાણુંમાં યુનો દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે જાહેર કરવામાં આવ્યો. એ રાષ્ટ્ર આદિ વિશ્વ આદિવાસી દિન જાહેર કરવાનું મુખ્ય કારણ એ હતું કે હાલ જે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સર્જાઈ રહી છે, જેને કારણે ઋતુચક્રોમાં ફેરફાર આવેલા છે. જો આદિવાસી રીત રિવાજ પ્રમાણે આ વિશ્વ નહીં ચાલે તો આગલા વર્ષોમાં સૃષ્ટિ વિનાશ થવાનો સંભવ છે. આથી કરીને યુનો દ્વારા ઓગણીસો ચોરાણુંમાં જીનીવા ખાતે નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવવાની ભલામણ કરવામાં આવી. ત્યારથી લઈને આજ સુધી અમારા વડીલો, વડવાઓ નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિન તરીકે ઉજવતા આવ્યા છે. આજે અમે તેના અંતર્ગત જ વાંકલ ખાતે અમારા જે વડીલો, આગેવાનો સમાજના અને નવયુવકો ભેગા થઈને નવમી ઓગસ્ટના આદિવાસી દિનનું ભવ્ય ઉજવણી અને આયોજન કરવામાં આવેલું છે.
મારું નામ અજીતભાઈ અરવિંદભાઈ વસાવા. હું ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના રાજગઢ ભાગા ગામમાં રહું છું અને આજે આજે સુરત જિલ્લાના mangrol તાલુકાના વાંકલ ગામમાં આદિવાસી વિશ્વ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે. તો હું ગયા વર્ષે પણ અહીંયા આ જ વિસ્તારમાં આવ્યો હતો, આ વાંકલ ગામની અંદર જ. અને મેં આવા મેં હું આદિવાસી કલ્ચરની અંદર હું ભારત દેશના દરેક રાજ્યની અંદર ફર્યો છું. તો એમાં છે ત્રિપુરા છે, તેલંગાણા છે, કર્ણાટક છે, મૈસૂરમાં છે, રાજસ્થાનમાં છે, મધ્યપ્રદેશમાં છે અને નેપાળમાં પણ જઈ આવ્યો છું હું મારા પોતાના દેશમાં. અને હું મારા આદિવાસી કલ્ચરની અંદર એક પ્રચારક તરીકે પ્રચાર બી કરું છું કે આદિવાસીઓ સંસ્કૃતિમાં રહો. એ રીતના હું દરેક રાજ્યમાં જાઉં છું.
અજીતભાઈ, તમે શું સંદેશ આપવા માંગો છો આદિવાસી?
હું મારા આદિવાસી ભાઈઓને એ સંદેશ આપવા માગું છું કે દરેક પોતપોતાની સંસ્કૃતિમાં રહેવું, સંસ્કૃતિ જાળવો અને આદિવાસી કલ્ચરમાં રહો, આદિવાસીની સંસ્કૃતિ જાળવો અને પ્રકૃતિ પ્રકૃતિ સાથે જોડાયેલા રહો, એ હું સંદેશ આપવા માગું છું. જય જોહાર, જય આદિવાસી.